જ્યારથી ચૂંટણી પતી છે હું મારા ડેડિયાપાડા વિસ્તારમાં છું અને સુખ દુઃખના કાર્યક્રમો હોય, યોજનાકીય માહિતી હોય, અવારનવાર તાલુકા પંચાયતમાં બી જતો રહું છું. ગઈકાલે પણ ટીડીઓ સાથે અમે બેઠા હતા, ચા પીધી હતી અને યોજનાકીય જે કામો હતા, મનરેગામાં એમણે 22 કરોડનું ચૂકવણું કર્યું, આદિ આદર્શ ગામમાં 18 કરોડનું ચૂકવણું કર્યું, વિકાસશીલ તાલુકામાં 4 કરોડનું, પછી એફઆરએમાં 3 કરોડ 90 લાખનું, એવી ઘણી યોજનાઓ બાબતે અમે ત્યાં ચર્ચાઓ કરી હતી. પછી અચાનક જ મનસુખભાઈની પોસ્ટ મેં જોઈ કે ચૈતરભાઈએ અધિકારીઓ સાથે ગેરવર્તણૂક કરી છે, ટીડીઓને ધમકાવ્યા છે, હું પહોંચી રહ્યો છું, તમે બધા ત્યાં પહોંચો. એટલે એક માહોલ આખો પેદા થયેલો અને અમે પણ ત્યાં ગયા તો એક કલાક સુધી મનસુખભાઈ, અધિકારીઓ બધા અને એમના ભાજપના લોકો ત્યાં અંદર બેઠા હતા. શું ચર્ચા ચાલતી હતી એ ખબર નથી, પણ જે પણ ગઈકાલે ઘટના ઘટી એ અહીંનો માહોલ બગાડવા માટે અને મને બદનામ કરવા માટે મનસુખભાઈ પોસ્ટ મૂકી હોય એવું મને લાગી રહ્યું છે.
પોસ્ટ પર એવું બી મૂકેલું હતું કે ચૈતરભાઈ ટીડીઓને ખખડાયા છે બંધ બારણે ને બધાને ઓફિસમાંથી કાઢીને, તો એ સત્યતા છે કે શું?
અમે તાલુકા પંચાયતમાં ગયા ત્યારે ટીડીઓના સગા સંબંધીઓ અંદર હતા, એના ડ્રાઈવર, એનો ભાઈ, એનો બનવી બધા. તો સ્વાભાવિકપણે ટીડીઓ સાથે બીજા વિસ્તારના લોકો બેસી રહે તો કેટલું વ્યાજબી છે? ને હું ગયો, એમના તાલુકાના એસો હતા, એમના ડેપ્યુટી ટીડીઓ હતા, અમે બધા બેઠા ને યોજનાકીય ચર્ચા કરી. 6 માસ દરમિયાન હું અહીંયા ગેરહાજર હતો ત્યારે જે કરોડો રૂપિયાનો જે બિલો બન્યા છે એ કામો ગ્રાઉન્ડ પર છે કે કેમ, એ બાબતને લઈને કેટલા પૂર્ણ થયા, કેટલા પ્રગતિમાં છે, એ જ ચર્ચા હતી. પણ ભાજપના લોકોને 420નો કરંટ એટલા માટે લાગ્યો છે કે આ તમામ ચૂકવણાની અંદર એટલો રેલો છે કે એમના નર્મદા કમલમ જે બનાવીશ ત્યાં સુધી જવાનું છે એવું મને લાગે છે. એટલા જ માટે મનસુખભાઈ તાબડતોડ ડેડિયાપાડા દોડી આવીને એના પર પડદા નાખવાનું કામ એમણે કર્યું છે.
લાગી રહ્યું છે કે ટીડીઓ દ્વારા બી ભ્રષ્ટાચાર થઈ રહ્યો આ વિસ્તારમાં?
બિલકુલ, અધિકારીઓ અમારી ગેરહાજરીમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. બહારની વડોદરા, સુરત, નવસારી, અમદાવાદની એજન્સીઓને લાવીને અહીંયા કામ કરાવી રહ્યા છે. ત્યારે આવનાર દિવસોમાં ગામ પંચાયતના સરપંચોને કામ મળે, એમને સાથે રાખીને એમના પરથી આયોજન લેવામાં આવે, એ જ અમારો હેતુ છે. અને જે પણ લોકોએ આમાં ભ્રષ્ટાચાર કર્યો છે, ટીડીઓ હોય કે બીજા હોય, આવનાર દિવસોમાં અમે ખુલ્લો પાડવાના છે અને ખૂબ મોટો ભ્રષ્ટાચાર અહીંયા થયો છે.
પોલીસ સમક્ષ શું રજૂઆતો કરવામાં આવી?
જે મનસુખભાઈએ મારા નામજોગ જે પોસ્ટ મૂકી હતી એ ઉશ્કેરણીજનક અને શાંતિનો માહોલ ઢોળાવવા માટેની પોસ્ટ હતી, એ વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવે. અને જે ખોટો કેસ દર વખતની જેમ ટીડીઓ પર દબાણ કરીને ખોટો કેસ કરાવવામાં 1 કલાક એમના પ્રયાસો રહ્યા હતા, ત્યારે પોલીસને અમે કીધું હતું કે ખોટા કેસ જો આવી રીતના થશે તો આવનાર દિવસોમાં અહીંયા ખૂબ મોટું આંદોલન થશે. એટલે જે પણ શાંતિના માહોલમાં અમે તો 5 લોકો પણ એમની સાથે બેસવા માંગીએ છીએ, એ લોકો કહેશે તો અમે એનું નિરાકરણ લાવવા તૈયાર છીએ.
પત્ર પણ લખ્યો છે પોલીસ ઇન્સ્પેક્ટરને, એમાં કીધું છે કે મનસુખભાઈની સમગ્ર જવાબદારી છે, કોઈ ઘટના બનશે તેની.
મનસુખભાઈએ એમના ઇન્સ્ટા, ટ્વિટર અને એક્સ પર પોસ્ટ મૂકીને બધાને આમંત્રિત કર્યા હતા કે તમે ત્યાં પહોંચો, હું પણ પહોંચી રહ્યો છું. એટલે સ્વાભાવિકપણે અમારા પણ ઘણા સમર્થકો અને કાર્યકરો ત્યાં પહોંચી ગયા હતા.
અમે સંયમ જાળવીને બધાને શાંતિની અપીલ કરીને પોતપોતાના ઘરે રવાના કર્યા છે. આજે પણ ઘણા લોકોના ફોન આવે છે. કાલે ઉઠીને અહીંનો માહોલ બગડે, કંઈ બનાવ બને તો સંપૂર્ણ જવાબદારી મનસુખભાઈના પોસ્ટ થકી એમણે બધાને આમંત્રિત કર્યા છે એટલે એમની બનશે.
ગઈકાલે સવારથી સાંજ સુધી જ તાલુકા પંચાયત ડેડિયાપાડામાં ચૈતરને લઈને આખો ડ્રામા બન્યો છે. સવારમાં 12-1 વાગ્યાની આસપાસ એક તાલુકા વિકાસ અધિકારીની કચેરીમાં એ ટીડીઓ પાસે ગયા ને બાકીના સ્ટાફને બધાને બહાર કાઢી મૂક્યો. હવે અંદર ટીડીઓ ને એની બંને વચ્ચે શું વાતચીત થઈ છે એ તો ટીડીઓ જાણે અને ચૈતર ભાઈ સાચી વાત જાણે, પણ એ બે વચ્ચે વાતથી પછી ટીડીઓ ગભરાઈને ભાગી ગયો ઓફિસ છોડીને. હવે આ વાતની વાત અમારા જે કાર્યકર્તાઓ, અમારા મોતીભાઈથી માંડી શંકરભાઈ, બીજા આગેવાનો, તાલુકાના ચૂંટાયેલા લોકો એ વિસ્તારના પાણીના પ્રશ્નો લઈને રજૂઆત કરવા માટે એ પણ ગયા હતા. તો ટીડીઓ તો નીકળી ગયા અને ગભરાયેલો હતો. આ વાતની વાત અમારા કાર્યકર્તા મને જાણ કરી કે ડેડિયાપાડામાં આ પ્રકારની ઘટના ઘટી છે અને ટીડીઓ ભાગી ગયા છે અને ચૈતરભાઈ સાથે કંઈક પ્રકારનો કંઈ ઘટના આવી ઘટી છે કોઈ વિષય બાબતે, એ વિષય બે એ લોકો જાણે બે જણા. પણ આ સ્થિતિમાં મારે બીજી પણ મારી રીતના મેં માહિતી મેળવી તે મેં તાત્કાલિક ડેડિયાપાડા હું પહોંચી ગયો અને 5ની આસપાસ મારા કાર્યકર્તાઓને મેસેજ કર્યો મેં કે હું ત્યાં ડેડિયાપાડા પહોંચું છું અને બધા તાલુકા પંચાયતના સભ્યોએ ત્યાં તાલુકા પંચાયતે પહોંચવું. એ હવે બધા તાલુકા પંચાયતની કચેરીમાં અમારા તાલુકા પંચાયત સભ્યો છે, મોતીભાઈ છે, આ બધા અમે બેઠા હતા. તો આ દરમિયાન આખું ટોળું લઈને ચૈતરભાઈ વસાવા આવ્યા, લગભગ 150 જેટલા લોકો, અને એમાં મોટા ભાગના દારૂ પીધેલા હતા અને આખો ઓફિસનો અમારો ઘેરાવો કરી લીધો. હવે એમને કઈ બાબતમાં આ આખું કરવાની ફરજ પડી એ કંઈ સમજાતું નથી, પણ એમને એટલે એ પ્રકારનું એટલું ખરાબ વર્તન કર્યું ગઈકાલે, એક ધારાસભ્ય ન શોભે એ પ્રકારનું વર્તન અમારી સાથે કર્યું. કેટલાક કર્મચારીઓ સાથે પણ એમને આ પ્રકારનું વર્તન કર્યું, જે કર્મચારી બોલી શકે તેવી સ્થિતિ નથી, પણ એક ડરાવવાના ધમકાવવાના એના પ્રયત્નો છે. પણ મારે એટલા માટે ડેડિયાપાડા તાત્કાલિક જવું પડ્યું કે મને જે માહિતી મળી તે પ્રકારે એક તાલુકા વિકાસ અધિકારીને એને ડરાયા હતા, ધમકાયા હતા, એને અનેક પ્રકાર એની ધમકી આપી હતી. તો આ પ્રકારનું જો વાતાવરણ હોય તો બાકીના અન્ય કર્મચારીઓ પણ મને ટેલિફોનિક વાતચીત કરી કે સાહેબ આ સ્થિતિમાં અમે કઈ રીતના કામ કરીશું. તો મને પણ લાગ્યું કે જો આ જે સ્થિતિ છે તો આવનારા દિવસોમાં આ વિસ્તારમાં કામો કરવા બહુ મુશ્કેલ છે. એટલે આખી કાર્યકર્તા સાથે બેઠક મેં કરીને બધાને કીધું કે આપણે જે પણ હશે તે આ પરિસ્થિતિનો આપણે સામનો કરવો પડે.
ચૈતરભાઈનું એવું કહેવું છે કે તમે ધારાસભ્ય તરીકે આવી જ ના શકો. એમના કાર્યકર્તાનો પણ એમને વિડીયોમાં બોલે છે કે તમે, એમના કાર્યકર્તા પણ એવું કહે છે કે તમે ધારાસભ્ય તરીકે આવી જ ના શકો, તમે આવા પ્રકારના પ્રશ્નો તમે રજૂઆત નહીં કરી શકો. હવે એમને ખબર નથી કે હું સંસદ સભ્ય ચાલુ છું. ચૈતર વસાવાને એટલું નોલેજ હોવું જોઈએ કે જ્યાં સુધી ચૂંટણીનું પરિણામ ના આવે ત્યાં સુધી હું સંસદ સભ્ય ચાલુ છું. અને માન લો કે સંસદ સભ્ય નથી પણ આ વિસ્તારનો આગેવાન તો ખરો ને, સમાજનો એક પ્રતિનિધિ તો ખરો ને, એટલે તો એને નોર્મલ જ્ઞાન નથી કે એના કાર્યકર્તા બધા પીધેલા હતા એટલે હેલફેલ બોલતા હતા. તો આ સંજોગોમાં મારે એક જ વસ્તુ આપના માધ્યમથી કહેવું છે કે અત્યાર સુધી મારા ઇતિહાસની અંદર આવો કોઈ ધારાસભ્ય, દબંગ ધારાસભ્યો કે જે ગુંડા પ્રકારના લોકોને સાથે રાખે છે. કાલે એની સાથે આવેલા હતા બધા ગુંડા પ્રકારના લોકો, તોફાન કરવાના ઈરાદા થયા હતા. અમે 15થી 20 લોકો અમે હતા, આ સાથે 100-150નું ટોળું હતું. તો આ સંજોગોમાં આ એક જ વસ્તુ છે કે દાદાગીરી કરી લોકોને ડરાવવા, ધમકાવવા અને પોતાના મનમાની મુજબ બધા કામો કરાવવા, આ માનસિકતા એની બિલકુલ છે. તો આ આખા દિવસની ગઈકાલની આ આખી ઘટના છે. હવે તાલુકા વિકાસ અધિકારી નો મારો સંપર્ક થયો નથી, પણ બીજા બીજા માધ્યમો દ્વારા જાણવા મળ્યું છે કે જૂનો ઓડિયો વાયરલ થયો હતો, એના અનુસંધાને આ ડીડીઓને ત્યાં ટીડીઓને આ ચૈતરભાઈ ધમકાવવા માટે ગયા હતા. અને બીજું કે આખી ફાઇલો લઈને ગયા હતા કે આગામી દિવસોમાં આ દરેક વિભાગના કામો કે મને પૈસા વગર કોઈ કામો કરવા નથી અને કામોની યાદી આપી. આ સિવાય બીજા કોઈ કામો ધારાસભ્ય અહીંનો હું છું અને હવે બીજા કોઈ પદાધિકારી, કોઈ સંસદ સભ્યની પણ વાત માનવી નહીં, કારણ કે કેટલાક કામોમાં હું રજૂઆત કરું હતો અધિકારીઓને, એટલે એ વાત એને ખબર પડી હશે. એટલે એના મગજમાં એવું છે કે હવે સંસદ સભ્ય મનસુખભાઈ રહ્યા નથી અને એમની વાત સાંભળવી નહીં, બધું હું જે પણ કંઈ કહું તાલુકામાં કે સાગબારામાં કે આ વિસ્તારની અંદર બધું મને પૂછીને જ કરવું. આ પ્રકારની માનસિકતા એ ધરાવે છે. એ વાત એની માનસિકતા તદ્દન ખોટી છે. માન લો કે સંસદ સભ્ય નથી તો પણ આ વિસ્તારના આગેવાન તરીકે મારે પ્રજાના પ્રશ્નો સાંભળવાની મારી ફરજ છે. હું સમાજસેવક છું અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને આ એની દાદાગીરીને ક્યારેય પણ અમે એ ચલાવી લેવાના એ નથી. જે ભૂતકાળની અંદર જે સારું એક વાતાવરણ, સુમેળભર્યું વાતાવરણ એ અમે સ્થાપિત કરવાના અને કર્મચારી એ વિસ્તારમાં કામ કરનારા લોકોને પણ અમે બિલકુલ કાયદાને ધ્યાનમાં રાખી એમને મદદરૂપ થવાના છે. એ બધી દબંગીર કરવા માંગે છે અને આમ આદમી પાર્ટીના એક પ્રકારના બધા જ લોકો એક ગુંડા પ્રકારના છે. તો આવનારા દિવસોમાં આમની જે દાદાગીરી વધુ ન મજબૂત બને એ લોકો, એટલે અમારે પણ સજાગ રહેવું પડે. અને જવાબદાર જિલ્લાના અધિકારીઓને પણ અમે ધ્યાન દોરવાના છે અને સરકારમાં પણ ધ્યાન દોરીશું. અને આમ પણ ગુનાહિત કૃત્ય સાથે જોડાયેલા આ ધારાસભ્ય ચૈતર વસાવા છે, જેને મરજીમાં આવે ત્યારે ગમે તેને મારી દેવાનું, અધિકારીને મારવાનો, જીબીના લોકોને મારવાનું, ફોરેસ્ટના કર્મચારીઓને મારવાનું, અને પછી આરોપ કે મારા પર ખોટી ફરિયાદ. ગુનો એ કરે છે, દાદાગીરી એ કરે છે. ગઈકાલની ઘટના જુઓ, અમે 10-15 લોકો હતા અને 100-150નું ટોળું લઈને આવ્યા. તો ખરેખર ઝઘડો કોણ કરવા માંગે છે, વાતાવરણ કોણ ડરવા માંગે છે? તો આ વસ્તુ એ ગુના એ કરે છે અને કાયદો હાથમાં એ લેવા માંગે છે અને સાવકાર બનવા માંગે છે. અને મેં જે જોયું કાલે કે આ ઝઘડો કરી, અમારા સાથે ઝઘડો કરી અને સીધો પોલીસ સ્ટેશન પહોંચી જાય છે અને ફરિયાદ આપે છે લેખિતમાં કે મને મનસુખભાઈ કે સરકાર દબાવવા માંગે છે, મારા પર ખોટા કેસ કરવા માંગે છે. હવે અમે હવે એ કઈ રીતના એ માની લે છે કે મારા પર ખોટા કેસ, એ મતલબ એને ડર છે એક પ્રકારનો. તો એ આ ગુના કરે છે અને ફરી પોતે જ ફરિયાદ આપે છે. આ એ એક મને સમજાતું નથી. પણ એનામાં બધું નોલેજ છે, પણ એ એક પ્રકારનો એ પેલો આમ આદમી પાર્ટીના જે ભ્રષ્ટાચાર કરવો અને સુફિયાણી વાતો કરવી એ એની નીતિ છે.
સાહેબ, વાત કરીએ તો બીજું એમણે એક અરજી પણ આપી છે કે કંઈ પણ કંઈ થશે તો મનસુખ વસાવાની જવાબદારી હશે, બીજું કંઈ?
આ એટલે એ જ હું કહું છું, ગુંડાગીરી એ કરે છે, દાદાગીરી એ કરે છે, ટોળાશાહી લઈને એ આવે છે અને છતાં આરોપ મૂકે છે. આ જ વસ્તુ મારે કહેવાનું છે કે ખરેખર પોલીસ તંત્રએ કે જિલ્લા વહીવટી તંત્રએ પણ આને ઓળખવો પડે. દાદાગીરી કરવી છે, જુઠ્ઠું બોલવું, જોરથી બોલવું, આ એની નીતિ છે. એટલે એને ગુનાહિત વૃત્તિવાળો માણસ છે, દાદાગીરી કરવી છે, ગુંડાગીરી કરવી છે, કાયદો હાથમાં લેવો છે, ટોળાશાહી ભેગી કરીને દબાવવાનું છે અને ઉપરથી અમારા પર આરોપ મૂકે છે. આની માનસિકતા તમે જુઓ, આ સમજવાનું વહીવટી તંત્ર આ સમજવાની જરૂર છે. ગઈકાલની ઘટના તમે જુઓ, અમે તો 10-15 લોકો હતા અને પોઝિટિવ વાતો કરી રહ્યા હતા કે કર્મચારીને અધિકારીને ડરાવવા નહીં જોઈએ અને જે પાણીને લગતા જે પ્રશ્નો છે એ પણ તાત્કાલિક ઉકેલવા જોઈએ. અમે તો પોઝિટિવ વાતો ત્યાં અમારી મિટિંગમાં થઈ રહી હતી. એમાં તો ત્યાં આવીને અને એને પ્રશ્ન હતો, એને પણ વાત અમારી સાથે ચર્ચા કરી હતી, તો 5 થી 10-15 લોકો આવું હતું. અમે જેટલા હતા એટલા માણસો આવા હતા. આ 100-150 લોકોને બધાને દારૂ પીવડાને લઈ આવવા અને પછી પોલીસમાં ફરિયાદ આપે. પોલીસ પણ કડક હાથે કામ લે, કારણ કે પોલીસ પણ એને છાવરે છે એવું મને લાગે છે.